આ છે વિછિયા તાલુકાનું વાંગધ્રા ગામ. અહીંયા હાથ પગનો દુખાવો મટાડવામાં આવે છે. જે કોઈને દુખતા હોય એ વાંગધ્રા પીર દાદાએ આવી જાય. હાવ ફ્રી સેવા છે.
નજીક ગામડાવાળા તો ઠીક છે, એનો નામ નહીં લેતા, પણ આ સિટી
ના ના હોય.
મોબાઈલમાં જોઈ છે. આવે છે.
સારું કહેવાય ભાઈ.
તૈયાર છે પીર દાદાની દવા ને દવા ભેગું થાય છે તે.
ના ના, હાલે, હાલે.
રોતા આવે ને તો સાના રહે.
મટાડવાનું છે ને કરવાનું છે ને, આપણે ખાલી એક બાના રૂપી સીવી.
ક્યાંથી ના આવો ભાઈ?
બોલો તમે.
અજમેરથી.
અજમેરથી ને? શું તકલીફ છે?
આડો રાખવા લાખો.
હાથે દુખે છે ને પગે દુખે છે.
કેટલા ટાઈમથી દુખે?
100 મહિનેથી દુખે.
100 મહિનેથી. દવા સોંપડી પછી આપણે પૂછવી કેવું કર્યું એમ.
કાંઈ વાંધો નહીં, બોલો. તમારો વિડીયો ઉતરે તો વાંધો નહીં તમ તારે.
વાંધો નહીં, ત્યાં દવામાં ધોઈ નાખશું. અમારે સેવા કરવી હોય ને શું ના?
હવ.
હા, મળતું હોય સેવા જ કરવાની ને અમારે.
સેવા ક્યાંય જવાની નથી. સમજ્યા? સેવા ક્યાંય જવાની નથી. મારા તો મારા બાપુ શિયાળા કાદર બુદ્ધિના છે ને, હું આખરી ઉતારવા જાઉં, સારું બળદ છોડે ગયો. જા તારી તું કાંઈ લપો જ નહીં. સેવા જ કરવી છે મૂંગા બધા બધાની માણસ, પછી શું હોય?
મારા અહીંયા 75 ગુજરાત હે કેટલા?
એવું આજે સેવા રાખો. મને ભગત સેવા ખરેખર અમુક વસ્તુ રહે ને એ આપણને બોલ્યું છે કે ભાઈ ખરેખર આપણે માનવ સેવા ક્યાંથી હોય? પશુની એ વસ્તુ ઊભી રહેવાની.
આ ભાઈને દવા સોંપડીથી જીવડા એ હાલ્યા આવે છે. હવે પૂછ્યું આપણે એને કેમ છે એમ. કાં ભાઈ, તમને કેમ છે હવે દવા સોંપડ્યા પછી?
ફેર પડી ગયો.
ફેર પડી ગયો? કેટલોક પડ્યો?
ઘણો પડી ગયો.
ઘણો પડી ગયો. દુખાવો થાય છે? ઓલા હબાકા આવતા એ?
એ બંધ થઈ ગયા.
એ બંધ થઈ ગયા. કેટલા ટાઈમથી દુખતું હતું?
હાથમાં તો 2 મહિને થઈ.
2 મહિને દુખતું. પગ?
પગ તો દાદો દુખે.
અત્યારે?
અત્યારે સારું.
અત્યારે સારું છે.
આજ રામ દે કોતરી જૂનું જૂનું અને લખતા.
ગઢ મોજા તેની મારા.